રાપર તાલુકાના સૌથી મોટા ગણાતા આડેસર ગામે આજે શિવરાત્રિનું પર્વ ઉમંગભેર ઉજવવામાં આવ્યું હતું. શિવરાત્રિના પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાતે ગાતે નીકળેલી શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ભગવાન ભોળાનાથનો જયઘોષ કરવામાં આવ્યો હતો. અબીલ ગુલાલની છોડ વચ્ચે શોભાયાત્રા નીકળી હતી. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. ભગવાન ભોળાનાથને રીઝવતું શિવરાત્રિ પર્વની અનેક જગ્યાએ ઉમંગભેર ઉજવણીઓ કરવામાં આવી રહી છે, ત્યારે રાપર તાલુકાના સૌથી મોટા ગણાતા આડેસરમાં આજે શિવરાત્રિ પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બેન્ડ વાજાની સુરાવલીએ વાતે ગાતે અને અબીલ ગુલાલની છોડ વચ્ચે નીકળેલી શોભાયાત્રામાં આડેસર અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ભગવાન ભોળાનાથનો જયઘોષ કરવામાં આવ્યો હતો. શિવાલયમાં સવારથી ચાર પ્રહરની પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો પૂજા અર્ચના જોડાયા હતા અને શોભાયાત્રામાં બેન્ડ વાજાની સુરાવલીએ લોકો પરંપરાગત રીતે જોડાઈ ભગવાનને રીઝવ્યા હતા.